શ્રી સત્સંગી સાકેતધામ ‘રામ આશ્રમ’, વડસ્મા ખાતે રજત જયંતિ વર્ષ ઉપક્રમે દર વર્ષની જેમ આ વર્ષે પણ શરદોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં બે હજાર જેટલા તાલીમાર્થીઓએ ધવલ બારોટના રોમાંચક તાલે ઝૂમીને નાચી ગયા અને મા નવદુર્ગાના જ્ઞાનથી પ્રસન્ન થયા. આ કાર્યક્રમ લાયન્સ ક્લબ અને કોલેજના સંયુક્ત ઉપક્રમે આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં વિશેષ આકર્ષક તરીકે ઓમ શાંતિ સંસ્થા દ્વારા મા નવદુર્ગાની રંગબેરંગી ઝાંખીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણીમાં માતાના નવ સ્વરૂપો પ્રમાણે બહેનોએ ભાગ લઈને વિદ્યાર્થીઓને મા દુર્ગાના પ્રત્યેક રૂપ વિશે મનમોહક માહિતી આપી. કંડિકા, ત્રિપુરારીણીથી લઈને મહિષાસુર મર્દિની સુધીના રહસ્યો ખોલી વિદ્યાર્થીઓએ આ ઝાંખી જોઈને એટલો આનંદ માણ્યો. કાર્યક્રમના અંતે સંસ્થાના ટ્રસ્ટીઓ ડોક્ટર ભરતભાઈ રાવ, પ્રતિમાબેન રાવ, સવિતાબા, હિમાલય રાવ અને તમામ આચાર્યોએ વિદ્યાર્થીઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા, જેથી આ ધાર્મિક જ્ઞાન વધુ ગુણી ભરાય. સંસ્થાના તમામ કર્મચારીઓ પણ આ ઉત્સાહભર્યા કાર્યક્રમમાં જોડાઈને શરદોત્સવની આ રંગીની ખુલ્લી પડતાની જેમ ઉજવણી કરી. છેલ્લા ઘણા વર્ષોથી આ શરદોત્સવ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જે વિદ્યાર્થીઓમાં ધાર્મિક મૂલ્યો અને સાંસ્કૃતિક જાગૃતિ જગાડે છે. એક વિદ્યાર્થીએ કહ્યું, આ કાર્યક્રમથી માને માતાના રૂપો વિશે ખૂબ જ જાણ્યું અને ધવલભાઈના તાલે નાચવાથી દિવસ ભરપૂર થઈ ગયો. જો તમે પણ આવા પ્રેરણાદાયી કાર્યક્રમનો આનંદ માણવા માંગો છો તો રામ આશ્રમની આવતી ઉજવણીમાં જરૂર જોડાશો. Bureau chief, M G live news, Chetan Patel, Mehsana.
હું ડૉક્ટર ભરત રાવ, મારી સાથે મારો સન હિમાલય રાવ. હું આ સંસ્થાના ચેરમેન તરીકે સેવા આપું છું. મારો સન ટ્રસ્ટી છે. અમે આ સંસ્થા બે હજારની સાલથી શરૂઆત કરેલી છે અને પૂજ્ય સત્સંગી બાપુના આશીર્વાદથી અમે દર વર્ષે અહીંયા આગળ આ એક શરદોત્સવનો કાર્યક્રમ કરીએ છીએ. આ પચીસમું વર્ષ છે. સંસ્થાની એક સિલ્વર જ્યુબિલી ઉજવાઈ રહી છે. સંસ્થાની અંદર કેજીથી પીજી સુધી, એટલે કે ધોરણ એકથી માંડીને પોસ્ટ ગ્રેજ્યુએટ સુધીના તમામ કોર્સો, જેવા કે એન્જિનિયરિંગ, ફાર્મસી, એમબીએ, નર્સિંગ અને આયુર્વેદિક હોસ્પિટલ, આયુર્વેદિક એજ્યુકેશન સાથે આ સંસ્થા ખૂબ અવિરતપણે ખૂબ સારી રીતે આગળ વધી રહી છે. આગામી દિવસોમાં અમે લોકો મેડિકલ કોલેજ તરફ આગળ વધી રહ્યા છીએ અને ગોઝારિયા સાર્વજનિક હોસ્પિટલ સાથે સંકળાઈને અમે મેડિકલ કોલેજ એમબીબીએસ શરૂ કરવા જઈ રહ્યા છીએ. સામે અહીંયા અમારી બીજી જે લેન્ડ છે ત્યાં આગળ વેલનેસ સેન્ટર અને વૈદિક યુનિવર્સિટી કરવાના પ્રયત્નોમાં પણ આગળ વધી રહ્યા છે. સાથે એક સ્પોર્ટ્સ સંકુલ પણ થાય એવું પણ અમે આગામી દિવસોમાં વિચારધારણા કરી છે અને અમારી સંસ્થા એ બાબતે આગળ વધી રહી છે. Thank you.
છે. બીએસસી નર્સિંગ કેજી ઇન્સ્ટિટ્યૂટમાં અહીંયા અભ્યાસ કરીએ છીએ. અહીંયા નવરાત્રિનો સારો એવો પ્રોગ્રામ ચાલી રહ્યો છે અને શરદ ઉત્સવ સુરત અહીંયા આ કોલેજનો સૌથી સારામાં સારો શરદ ઉત્સવ અહીંયા પ્રોગ્રામ થાય છે. અમારા સર કેજી ઇન્સ્ટિટ્યૂટના ટ્રસ્ટી છે તે ભરત રાવ સર છે, જેમણે સારી રીતે અહીંયા પ્રોગ્રામ કર્યો છે અને અહીંયા બે હજારથી પચીસોની સંખ્યામાં બાળકો અહીંયા અભ્યાસ કરી રહ્યા છે. બધા આદિવાસી પટ્ટાના વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરી રહ્યા છે અને સારી રીતે અભ્યાસ બી થાય છે અને સારા સારા અહીંયા પ્રોગ્રામ બી થાય છે. આ શરદ ઉત્સવ એ એસઆરઆઈ કોલેજનો સૌથી સારામાં સારો પ્રોગ્રામ છે. અહીંયા આ બધા બાળકો આનંદ અને ઉત્સાહથી આજે તૈયાર થયા. ચોલી બધા છોકરીઓ પહેરીને આવ્યા છે અને બાળકો છોકરાઓ કુર્તાઓ સાથે અહીંયા બહુ સારી રીતે તૈયારી કરીને બધા અહીંયા પ્રોગ્રામ માટે. અહીંયા સ્ટેજ બી બહુ સારું પ્રોગ્રામ છે. અહીંયા સિંગર બી સારા એવા આવ્યા છે અને અહીંયા પ્રોગ્રામ બહુ સારી રીતે ચાલી રહ્યો છે.